સુરતમાં કોલ સેન્ટર ઝડપાવવાની ઘટના ફરી એકવાર પ્રકાશમાં આવી છે. સુરતના ખટોદરા પોલીસે કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. રાજ્યવ્યાપી કોલ સેન્ટરથી એક હજારથી વધુ લોકો સાથે ઠગાઈ આચરાઈ હોવાની આશંકા છે. તો પોલીસે બાર બેંક એકાઉન્ટ, બત્રીસ મોબાઈલ સહિતની વસ્તુઓ પણ કબજે કરી છે.
સુરતમાં અગાઉ રાંદેર, અડાજણ, જહાંગીરપુરા, વરાછા, ઉમરા, કતારગામ સહિતના વિસ્તારોમાં કોલ સેન્ટર પકડાયા હતા. તો ફરી એક કોલ સેન્ટર ખટોદરા પોલીસે ઝડપી પાડ્યું છે. સુરતના ખટોદરા પોલીસે બાતમીના આધારે ગોપીપુરા મોમનાવાડ ખાતે રહેતા સુફિયાન સાજિદ રંગુનવાલા નામના ઈસમ દ્વારા ચલાવાતા કોલ સેન્ટર પર દરોડા પાડ્યા હતા, જેથી અલગ અલગ કંપનીઓમાંથી શોપિંગના નામે ઓનલાઈન ઠગાઈ આચરાતી હતી. રાજ્યભરમાં આશરે એક હજારથી વધુ લોકો સાથે ઓનલાઈન ઠગાઈ આચરાઈ હોવાની હાલ ચર્ચા છે. તો પોલીસે કોલ સેન્ટરમાંથી અલગ અલગ બાર જેટલા બેંક એકાઉન્ટ સીઝ કર્યા હતા, જેમાં કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું. તો આ સાથે પોલીસે સ્થળ પરથી બત્રીસ મોબાઈલ ફોન, આડત્રીસ સિમ કાર્ડ, બાર ચેકબુકો અને એક કોમ્પ્યુટર, રોકડા રૂપિયા સહિત પોલીસે ચાર લાખ અઢાર હજારથી વધુની મત્તા કબજે કરી હતી.
સુરત શહેરના ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક સાયબર ક્રાઇમનો ડિટેક્શન કરવામાં આવેલ છે, જેમાં ખટોદરા પોલીસ સ્ટેશનમાં ગયા વર્ષ ઓગણત્રીસ બારના દિવસે એક સાયબર ક્રાઇમ લગતી એક ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી હેઠળ જે ગુનો દાખલ થયો હતો એની તપાસ કરવામાં આવેલી હતી. એ તપાસ દરમિયાન જે છે અલગ અલગ વિગતો જે મળી અને અલગ અલગ સોર્સેસના આધારે, એમાં ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે જે છે એક આરોપી વિરુદ્ધ ઝીરો ઇન કર્યું અને એમાં જે એક આરોપી છે જેનું નામ સુફિયાન સાજિદ રંગુનવાલા છે એને પકડવામાં આવેલ. આ જે આરોપીને જ્યારે પકડવામાં આવેલ તો એના ઘરની જ્યારે ઝડતી કરવામાં આવેલ, એના પાસેથી લગભગ બત્રીસ મોબાઈલ ફોન એને પાસેથી મેળવવામાં આવેલ, બાર અલગ અલગ બેંક અકાઉન્ટના ચેકબુક એને ઘરેથી મળેલ અને એને સાથે સાથે ઓગણચાલીસ સિમ કાર્ડ, અઢાર અલગ અલગ ક્યુઆર કોડ અને એને સાથે જે એનો એક જે રાઉટર હતો કંપનીનો, જે હાર્ડવેર કંપનીનો રાઉટર અને અલગ અલગ જે છે સાત ડેબિટ કાર્ડ એને પાસેથી મેળવવામાં આવેલ. અને ઓવરઓલ જે છે ત્યારે ચાલીસ હજારનો કેશ અને બધું મુદ્દામાલ બને લગભગ બે લાખ ચાલીસ હજાર જેટલું મુદ્દામાલ પકડવામાં આવેલ. એ જે એની અકાઉન્ટની જ્યારે તપાસ કરવામાં આવેલ તો એમાં બહાર જે અલગ અલગ બેંકના અકાઉન્ટ હતા એમાં જે જે ટ્રાન્ઝેક્શન જોવામાં આવેલ તો આશરે ચારથી સાડા ચાર કરોડનું જે કામ કરવામાં આવેલ એ રીતે જે છે એની પોતાની ઓળખ આપતો અને એ રીતે એડવર્ટાઇઝિંગ આપતો, એનાથી લોકો એને ઓર્ડર આપતા. એ જ્યારે લોકો એને ઓર્ડર આપતા ત્યારે પોતે ક્યુઆર કોડ મોકલીને લોકો પાસેથી પેમેન્ટ મેળવી લેતા અને પેમેન્ટ લીયા પછી એ કોઈ પેમેન્ટ એના માલ પણ સપ્લાય નહીં કરવામાં આવતો અને જે લોકો એને પાછા ફોન વોન કરતા એ ફોન પર નંબર પણ જે છે બ્લોકમાં એને નાખવામાં આવેલા હતા. એ રીતે આ આરોપી જે છે ગયા લગભગ આશરે બેથી અઢી વર્ષથી એ એવો એમોથી કામ કરતા હતા અને લોકો સાથે ચીટિંગ અને સાયબર ફ્રોડ એમાં કરવામાં આવતા હતા. આ પોલીસ દ્વારા જે છે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને અત્યારે એની તપાસ ચાલુ છે. આની બધી વિગતો જોતા જે એને પાસેથી અલગ અલગ મોબાઈલ ફોન જે મેળવવામાં આવેલ છે, એમાં આરોપીના જે છે પચીસ હજાર મોબાઈલ કોન્ટેક્ટ જે છે એના સેવ કરવામાં આવેલા છે. તો ઘણા બધા લોકો સાથે એની ચીટિંગ કરેલી છે અને એને સાથે સાથે જે બાર બેંક અકાઉન્ટ જે મળ્યા છે એ બધા અકાઉન્ટ જે છે પોલીસ દ્વારા ફ્રીઝ કરવામાં આવેલ છે અને આગળની તપાસ એમાં ચાલુ છે. જે વિગતો મળી છે એ પ્રમાણે સુરત શહેરના જે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે, એને સિવાય બીજા પોલીસ સ્ટેશનમાં પણ જે ગુના દાખલ થયા છે, જેમાં પાલ police station, Lalgate police station અને ગુજરાત રાજ્યથી સિવાય બીજા રાજ્યોમાં પણ જે છે એને દ્વારા જે કૃત્ય કરવામાં આવેલ છે એ ત્યાં બીજા રાજ્યોના જે ઓનલાઈન પોર્ટલ્સ છે ત્યાં પણ ફરિયાદો મળી છે, જેમાં દિલ્હી છે, રાજસ્થાન છે અને અમદાવાદ સિટીમાં પણ જે છે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં એને વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે.
વધુમાં પોલીસ તપાસમાં આરોપી પાસેથી મળી આવેલા મોબાઈલ ફોનના WhatsApp મારફતે વાત કરનારો સાથે વાત કરતા આરોપીઓ નવસોથી એક હજાર કરતાં વધુ મહિલાઓ સાથે ઇન્સ્ટાગ્રામમાં લેડીઝ વેરના આધુનિક કપડાં, બેગ, બાળકોની સાયકલ વગેરેની લિંક મોકલી ઓનલાઈન પહેલા રૂપિયા પડાવી લેતો હતો અને ત્યારબાદ માલ ન મોકલી ઠગાઈ આચરાતી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.